નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એસએન દ્વારા સંચાલિત ઈ લર્નિંગ કાર્યક્રમમાં ફરી એકવાર હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગુજરાતીમાં થોડા ગ્રામરના ટોપિક જોયા, એ સિવાય એક હિન્દ માતાને સંબોધન કરી અને કાવ્ય જોયું. આજે એક નવો પાઠ ભણીશું જેનું નામ છે દ્વિદલ. દ્વિદલ જે વાત છે એ પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર સાત ઉપર પાઠ્યપુસ્તક ફરજિયાત દરેક વિદ્યાર્થીએ સાથે રાખવાનું છે. તો ગુજરાતીમાં ધોરણ છ વિષય Gujarati, વિષયાંગ છે આપણો પાઠ નંબર ત્રણ, દ્વિદલ. તો દ્વિદલનો અર્થ શું થાય? તો દ્વિદલનો અર્થ થાય છે દ્વિ એટલે બે અને દલ એટલે વિભાગ, ભાગ અથવા બે ફાડવાળું, બે વિભાગવાળું. દ્વિદલનો અર્થ થાય છે બે વિભાગવાળું, બે ફાડવાળું. એના લેખક છે આઈ કે Vijaliwala, sorry doctor I K Vijaliwala. Doctor I K વીજળીવાળાએ Gujarati સાહિત્યમાં ઘણું બધું સાહિત્ય અર્પણ કરેલું છે. એમનો જન્મ ચૌદ સાત ઓગણીસો ને સાહીઠના રોજ થયો છે. તો આપણો જે આ પાઠ છે એનો પહેલો પ્રશ્ન કે દ્વિદલ પાઠના લેખકનું નામ જણાવો. તો દ્વિદલ પાઠના લેખકનું નામ ડૉક્ટર I કે વીજળીવાળા છે. અને દ્વિદલ પાઠનો પ્રકાર એટલે કે આ પાઠ છે એ એક જાતની બોધકથા છે. એમાંથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, બોધ મળે છે, જીવનમાં શીખવા જેવી એક શીખ મળે છે. એટલા માટે આ જે પાઠનો પ્રકાર છે એ કેવો કહેવાશે? બોધકથા. તો બે પ્રશ્ન થયા. પાઠનો દ્વિદલ પાઠનો પ્રકાર જણાવો તો બોધકથા, અને ડોક દ્વિદલ પાઠના લેખકનું નામ જણાવો તો doctor I K Vijaliwala. Doctor I K વીજળીવાળાનો જન્મ ભાવનગર જિલ્લાના અમરગઢમાં થયો હતો. તેઓ વ્યવસાયે ડૉક્ટર છે, પોતે એક ડૉક્ટર છે. સાયલેન્સ પ્લીઝ, મોતીચારો, પ્રેમનો પગરવ અને ઉંદરભાઈને આંખો આવી વગેરે એમના જાણીતા પુસ્તકો છે. એમાંની આપણે તો ફક્ત એક વાર્તા જ ભણવાની છે. અહીં બે બોધકથા છે, સાદી અને સરળ ભાષા શૈલીમાં આપવામાં આવેલી છે. પ્રથમ જે બોધકથા છે એ શિલ્પીની આત્મનિષ્ઠા અને પ્રભુનિષ્ઠા સુંદર રીતે વ્યક્ત થઈ છે. પોતાના કામ પ્રત્યેની નિષ્ઠા એ પ્રથમ વાર્તામાં જોવા મળે છે. તો બીજી બોધકથા એ યુવક પોતાના વ્યવસાય પ્રત્યે કેટલો ગંભીર અને સનિષ્ઠ છે એની ચોટદાર શરૂઆ રજૂઆત છે. તો બંને જે પાઠ છે, પહેલી છે મૂર્તિ અને બીજી છે સ્વમૂલ્યાંકન. એટલે કે વ્યક્તિ જે કામ કરે છે એ કામનું એને પોતાને કેટલો સંતોષ છે એ જાણવા માટે તે સ્વમૂલ્યાંકન કરે છે. તો પ્રથમ વાર્તાનું નામ છે મૂર્તિ અને બીજી વાર્તાનું નામ છે સ્વમૂલ્યાંકન. અત્યારે આપણે પ્રથમ જે વાર્તા છે તે જોઈશું. સાથે સાથે પાઠમાં આવતા નાના નાના પ્રશ્નો, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, જોડણી, જેટલું શક્ય હશે રૂઢિપ્રયોગ તેટલું આપણે આવરી લેવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા આપણે હેડિંગ આપીને જ રાખીએ છીએ. તો પહેલાં છે સમાનાર્થી, સમાનાર્થી શબ્દ, ત્યારબાદ છે વિરુદ્ધાર્થી. આપણે પછી ખાલી લખવાના જ રહેશે. વિરુદ્ધાર્થી, ત્યાર થોડી સ્પેસ વધારે જોશે. ત્યારબાદ આ જોડણી, એટલે કે પાઠમાં આવતા જે કાંઈ શબ્દ છે જે ગ્રામેટિકલ છે, અને અહીંયા આવશે રૂઢિપ્રયોગ, તે આપણે સાથે સાથે લેતા જઈશું. એક માણસ એક વખત પોતાના ગામમાં બની રહેલા નવા મંદિરનું નિર્માણ કાર્ય જોવા ગયો હતો. એક વ્યક્તિ ફ્રી હશે અને ગામમાં એક નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું હતું, તો એને થયું કે ચાલને ભાઈ, એ નિર્માણ કાર્ય હું જઈ અને જોઈ આવું. તો અહીંયા આપણને એક સમાનાર્થી શબ્દ મળે છે નિર્માણ. નિર્માણ કાર્ય અથવા તો નિર્માણ કાર્યનો અર્થ છે સર્જન. સર્જન એટલે બનાવવું, સર્જન કાર્ય, નિર્માણ કરવું એટલે સર્જન કરવું, નવેસરથી ઉત્પત્તિ કરવી. તો એક મંદિર બનતું હતું અને માણસ ત્યાં જોવા ગયો. એ કોઈ જાણકાર ન હતો, બસ એમ જ જોવા માટે ગયો હતો. એ કોઈ એ એ મંદિર વિશેની કંઈ જાણકારી એના પાસે હતી નહીં, પણ એને થયું કે લાવને ચાલ આંટો મારી આવું, એટલા માટે તે જોવા ગયો હતો. તો અહીં આપણે વિરુદ્ધાર્થી શબ્દ લઈએ છીએ જાણ અથવા તો જાણકાર તો અજાણ. જાણ એટલે કે જાણે છે તેવું અને અજાણ તો જાણતો નથી તેવું. તો આપણા વ્યક્તિ કેવો હતો? તો એ જાણકાર નહોતો પણ અજાણ હતો. ત્યાં જઈને એણે જોયું તો એક શિલ્પી ખૂબ જ એકાગ્રતાથી આરસ પહાણના પથ્થરોમાંથી ભગવાનની મૂર્તિ ઘડી રહ્યો હતો. એ માણસ ત્યાં પહોંચે છે ને જોવે છે કે એક વ્યક્તિ શિલ્પી જે પથ્થર વગેરેમાંથી મૂર્તિઓ ઘડે છે અથવા તો પથ્થર વગેરેમાંથી ઘાટ ઘડી અને આકાર આપે છે, એને શું કહેવાય? શિલ્પી. તો અહીંયા આપણને બીજો એક નવો શબ્દ મળ્યો, શિલ્પી. શિલ્પી એટલે પથ્થર વગેરેમાંથી ઘાટ ઘડી મૂર્તિ તૈયાર કરતો વ્યક્તિ અથવા માણસ. તો ખૂબ જ એકાગ્રતાથી, એકાગ્ર એટલે ધ્યાનપૂર્વક, એ ધ્યાનપૂર્વક આરસ પહાણ, આરસ પહાણ એટલે કે એક જાતનો ચળકતો સફેદ રંગનો પથ્થર, એ પથ્થરમાંથી એ એકાગ્ર ચિત્તે ભગવાનની મૂર્તિ ઘડી રહ્યો હતો. પેલા માણસને એના કામમાં રસ પડી ગયો. એ શિલ્પીની બાજુમાં બેસી ગયો. એ જે એકાગ્ર એક ધ્યાનથી જે મૂર્તિમાં એનો જીવ પરોવાયેલો હતો કે એક પણ નાની એવી ભૂલ આ મૂર્તિની અંદર થવી જોઈએ નહીં, મારા કામની અંદર થવી જોઈએ નહીં, એ એકાગ્ર ચિત્તે પોતાનું કાર્ય કરતો હતો. એ પેલા માણસે જોયું કે આ તો બહુ એકાગ્રતાથી મૂર્તિ ઘડે છે, તો એને પણ તેમાં રસ પડી ગયો અને તે ત્યાં બેસી ગયો. અચાનક જ એનું ધ્યાન બાજુમાં પડેલી એવી જ અન્ય એક મૂર્તિ ઉપર પડ્યું. માણસ એ શાંતિથી જોતો હતો, જોતા જોતા અચાનક એનું ધ્યાન બાજુમાં પડેલી મૂર્તિ પર ગયું. તો એને થયું કે ભાઈ આ સેમ મૂર્તિ કેમ ઘડે છે? એક તો અહીંયા પડેલી છે અને બીજી એવી ને એવી મૂર્તિ શા માટે આ ઘડે છે?
પડ્યું. એને નવાઈ લાગી. એણે શિલ્પીને પૂછ્યું, મંદિરમાં એક સરખી આ બે મૂર્તિઓની જરૂર છે? એનાથી રહેવાણું નહીં. થોડી વાર રાહ જોઈ પણ તે રહી શક્યો નહીં, એટલે એનાથી પૂછાઈ ગયું કે ભાઈ, આ એક મંદિરની અંદર તમે બે પ્રતિષ્ઠા કરવાના છો કે શું? તમારે બે મૂર્તિની જરૂર પડવાની છે? અહીંયા આપણે સાથે સાથે થોડા સમાનાર્થી, વિરુદ્ધાર્થી અને જોડણી જોતા જઈશું. તો શિલ્પી, ત્યારબાદ છે એકાગ્ર, એકાગ્રત એટલે ધ્યાનથી, એક ચિત્તે. અને આરસ પહાણ, આરસ પહાણ એટલે એક જાતનો ચળકતો પથ્થર, એક જાતનો ચળકતો પથ્થર. અચાનક, અચાનક, એકાએક, એકાએક. મૂર્તિ, પ્રતિમા, મૂર્તિ એટલે પ્રતિમા. શું લાગ્યું એને? નવાઈ લાગી મૂર્તિ જોઈને કે આ તો ભાઈ નવાઈ એટલે આશ્ચર્ય. એને નવાઈ લાગી કે ભાઈ આ એકને એક સરખી બે મૂર્તિ આ શું કરશે? તો અહીંયા એક આપણે વિરુદ્ધાર્થી પણ આવે છે, તો ધ્યાન, તો બે ધ્યાન. અને ત્યાર પછી અહીંયા જોડણી લઈએ, મૂર્તિ. તો સાચી જોડણી શું થશે? મૂર્તિ. ત્યારબાદ આવ્યું શિલ્પી. શિલ્પીની સાચી જોડણી શું થાય છે? તો જે દીર્ઘશી છે એનું શું થાય છે? રસ્વ, શિલ્પી. ત્યાર પછીનું પથ્થર, પ ત થ ર, પથ્થર આવી રીતે લખાય ના, પ ડબલ થ ર, પથ્થર. તો આ પથ્થરની સાચી જોડણી છે. ત્યારબાદ એક રૂઢિપ્રયોગ આવે છે, રસ પડી જવો.
તો ધ્યાનથી જોવું, એકી ટસે જોવું. પેલો માણસ નવરો બેઠો છે, ગામમાં આંટો માર્યો, જોયું તો એક શિલ્પકાર શિલ્પી મૂર્તિ ઘડી રહ્યો હતો. તેણે જોયું તો બાજુમાં એવી જ મૂર્તિ પડેલી હતી. એને આશ્ચર્યનો પાર ન રહ્યો કે ભાઈ આ એક જ મંદિરમાં બે સ્થાપના કરવાનો છે કે શું, એક જ સરખી શા માટે બે મૂર્તિ ઘડે છે? તેણે પ્રશ્ન પૂછી લીધો કે શું તમે એક તેણે પ્રશ્ન પૂછી લીધો કે મંદિરમાં એક સરખી બે મૂર્તિની તમે પ્રતિમા કેમ બનાવો છો, બે મૂર્તિઓની જરૂર છે? શિલ્પીએ જવાબ આપ્યો, ના. શિલ્પીએ જવાબ આપ્યો, આવી એક જ મૂર્તિની જરૂર છે, પરંતુ બીજી મૂર્તિમાં થોડું નુકસાન થવાથી છેલ્લી ઘડીએ પડતી મૂકવી પડી. એ કે ના, એક જ મૂર્તિની જરૂર છે, પરંતુ ત્યાં ક્યાંક થોડું ઘણું નુકસાન મૂર્તિમાં થઈ ગયું હશે, માટે હવે એ મૂર્તિ શું કરી, પડતી મૂકી. પડતી મૂકવી એટલે બાજુ પર મૂકી દેવું થોડો સમય માટે, હવે એની અત્યારે એમાં કશું જ નવું કરવાનું નથી. એણે એ મૂર્તિ પડતી મૂકી અને બીજી મૂર્તિનું નિર્માણ શરૂ કર્યું. તો અહીંયા રૂઢિપ્રયોગનો અર્થ છે પડતું મૂકવું અથવા પડતી મૂકવી. તો પડતું મૂકવું એટલે બાજુ પર મૂકવું, બાજુ પર મૂકવું. પેલા માણસને ઊભા થઈ ને પડતી મુકાયેલી મૂર્તિને ચારે તરફથી તપાસી. પેલો વ્યક્તિ ઊભો થયો, એને હજી તો એ સંતોષ ન થયો, એ ઊભો થયો અને મૂર્તિને ચારેય બાજુથી ચેક કરી. એને તો કોઈ જગ્યાએ કાંઈ પણ નુકસાન ન દેખાયું. પેલો માણસ છે એણે ચેક કર્યું કે ભાઈ આ મૂર્તિમાં તો મને તો કંઈ પ્રોબ્લેમ લાગતો નથી. એ માણસને એ મૂર્તિમાં કંઈ પણ નુકસાન ન દેખાયું. એણે આશ્ચર્ય સાથે શિલ્પીને પૂછ્યું. એને નવાઈ લાગી કે ભાઈ નુકસાન નથી છતાં કેમ આ વ્યક્તિ બીજી મૂર્તિનું નિર્માણ કરી રહ્યો છે? એટલા માટે એનાથી પ્રશ્ન પૂછાયો, આ મૂર્તિમાં મને તો કંઈ જ નુકસાન દેખાતું નથી, તમને આમાં કઈ જગ્યાએ નુકસાન દેખાય છે? કે ભાઈ મેં તો આ મૂર્તિને ફરતે ફરતે એકી ટસે જોઈ લીધી, મને આ મૂર્તિમાં ક્યાંય નુકસાન દેખાતું નથી. તો ભાઈ તને આ મૂર્તિમાં શું નુકસાન દેખાણું કે તું બીજી બીજી મૂર્તિનું નિર્માણ કરવા માંડ્યો? તો અહીંયા આપણે એક વિરુદ્ધાર્થી શબ્દ લઈશું, નુકસાન.
નુકસાન તો ફાયદો. એક તરફ આપણને નુકસાન થાય છે તો એનો વિરુદ્ધી શું છે? ફાયદો. અને અહીંયા આપણે જોડણીમાં આવી રીતે પૂછાય, નું ક શા ન, મીંડાવાળો શ ના નથી આવતો, શું આવે છે? નું ક સસલાનો સ ન, સસલાનો સ આવે છે. એના પેલા શિલ્પીએ કહ્યું, એના નાક પાસે એક નાનકડો ઘસરકો થઈ ગયો છે. પેલા ભાઈએ પ્રશ્ન પૂછ્યો, ભાઈ મને તો આમાં કંઈ નુકસાન દેખાતું નથી, તું કે તે તને આમાં કંઈ નુકસાન લાગે છે જો તું બીજી મૂર્તિનું નિર્માણ કરે છે? અને ઉત્તર આપતા પેલા વ્યક્તિએ કહ્યું કે હા, આ મૂર્તિના નાક પાસે એક નાનર નાનકડો ઘસરકો થઈ ગયો છે. ઘસરકો એટલે લીસોટો. આ ભૂસવું પડે એવું છે, માટે તમે સ્ક્રીનશોટ પાડી અને રાખી લો. ઘસરકો, ઘસરકો એટલે લીસોટો અથવા આંકો, આંકો એક નાનો એવો લીટો. શિલ્પીએ કહ્યું, પેલા માણસે ફરીવાર ધ્યાનથી જોયું ત્યારે એને નાનો ઘસરકો દેખાયો. શિલ્પીના કહેવા પછી પેલા વ્યક્તિએ નિરખી નિરખીને જોયું કે ભાઈ આ આ કયો ઘસરકાની વાત કરે છે. ત્યારે એણે નિરખી અને જોયું ત્યારે એને નાક પાસે એક નાનકડો ઘસરકો દેખાયો. એણે શિલ્પીને પૂછ્યું, તમે આ મૂર્તિની સ્થાપના કઈ જગ્યાએ કરવાનો છો? એણે પૂછ્યું, પાછો પ્રશ્ન થયો કે ભાઈ તમે આ મૂર્તિ જે છે કઈ જગ્યાએ સ્થાપિત કરવાના છો, ક્યાં મૂકવાના છો? પેલા શિલ્પીએ જવાબ આપ્યો, પેલા વીસ ફૂટ ઊંચા સ્તંભ ઉપર. શિલ્પીએ જવાબ આપ્યો. માણસને પ્રશ્ન પૂછતા એણે જવાબ આપ્યો કે સામે તમને જે પેલો વીસ ફૂટ ઊંચો સ્તંભ દેખાય છે ત્યાં આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવાની છે. તો આપણો એક વાક્યનો જવાબ અહીં બને છે કે મૂર્તિની પ્રતિષ્ઠા અથવા તો વીસ ફૂટ ઊંચા સ્તંભ ઉપર શાની સ્થાપના કરવામાં આવી હતી અથવા તો શાની સ્થાપના કરવાની હતી? તો વીસ ફૂટ ઊંચા સ્તંભ ઉપર મૂર્તિની સ્થાપના કરવાની હતી. અથવા તો કેટલા ઊંચા સ્તંભ પર મૂર્તિની સ્થાપના કરવાની હતી? તો વીસ ફૂટ ઊંચા સ્તંભ પર મૂર્તિની સ્થાપના કરવાની હતી. સ્તંભ એટલે થાંભલો.
થાંભલો. અને પ્રશ્ન પૂછ્યો તો એનો જવાબ મળ્યો. તો જવાબનું વિરોધાર્થી સોરી જવાબનું વિરુદ્ધાર્થી પ્રશ્ન અને પ્રશ્નનું વિરુદ્ધાર્થી જવાબ. એણે જવાબ આપ્યો. પેલા માણસના આશ્ચર્યનો પાર ન રહ્યો. એનાથી કહેવાય ગયું, ભલા આદમી, જો આ નાનકડી મૂર્તિની સ્થાપના એટલે ઊંચે ન ઊંચે જ કરવાની હોય તો આવી ખોટી મહેનત શું કામ કરે છે? ત્યાં વળી કોણ જોવાનું છે? એના નાક પર નાનો ઘસરકો છે. પેલો સમજાવે છે શિલ્પીને કે ભાઈ, વીસ ફૂટ ઊંચા સ્તંભ ઉપર કોણ ચડીને જોવા જવાનું છે કે આ મૂર્તિના નાક પાસે એક ઘસરકો પડેલો છે. ભાઈ, આવી ખોટી મહેનત કરીશ નહીં અને આ જ મૂર્તિની સ્થાપના તું ત્યાં કરી દે. શિલ્પીએ પોતાનું કામ અટકાવી અને માણસ સામે જોયું. પેલા શિલ્પીએ આવી વાત સાંભળી એટલે તરત જ એણે એનું કામ સ્ટોપ કરી દીધું અને પેલા માણસ સામું જોવા લાગ્યો અને હસીને બોલ્યો, ભાઈ, બીજું કોઈ આ વાત જાણે કે નહીં એની મને ખબર નથી. એણે કીધું, બીજા આ વાત જાણે કે ન જાણે એ હું નથી જાણતો, પરંતુ હું મારા ભગ હું અને મારો ભગવાન આ વાત સારી રીતે જાણીએ છીએ. એ કે બીજાની મને નથી ખબર કે કદાચ આટલું હું ખોટું કરી નાખીશ તો કોઈને ખબર પડવાની એ નથી, કોઈ ત્યાં વીસ ફૂટ ઊંચા સ્તંભ ઉપર ચેક કરવા જવાનું નથી કે આ નાની એવી સોરી આ મૂર્તિ ઉપર નાક પર એક ઘસરકો લાગેલો છે. પણ શિલ્પીની પોતાના કામ પ્રત્યેની નિષ્ઠા કે બીજા કોઈ જાણે કે ન જાણે, હું તો જાણું છું ને કે આ નાક પાસે એક ઘસરકો છે અને મારો ઈશ્વર, મારો ભગવાન જાણે છે કે આ મૂર્તિના નાક પાસે ખોટ છે, ઘસરકો છે, અથવા તો આ મૂર્તિ યોગ્ય જેને કહેવાય કે જે વખાણવાને લાયક છે એવી નથી. એટલું કહી એટલી જ એકાગ્રતાથી એણે પોતાનું કામ ફરી શરૂ કરી દીધું. પેલા ભાઈના પ્રશ્ન પૂછવાને કારણે એને જવાબ આપવો પડ્યો અને એ જ એટલો જ જવાબ આપી અને શિલ્પકાર જે છે એ એકાગ્રતાથી, કારણ કે પહેલાંમાં એક નાના ઘસરકાની ભૂલ થઈ ગઈ હતી, એ નવા નિર્માણ કાર્યમાં કોઈ ભૂલ કરવા માંગતો ન હતો. એણે પોતાનું કામ ફરીથી શરૂ કરી દીધું. પેલા ભાઈને વિનમ્રતાથી જવાબ આપી અને એણે પોતાનું કાર્ય ફરી શરૂ કર્યું. નિઃશબ્દ બની પેલો માણસ એ શિલ્પીને જોઈ રહ્યો. નિઃશબ્દ.
નિઃ શબ્દ, શબ્દ વિનાનું બીજો અર્થ થાય છે શાંત, એકદમ ચૂપ, જેને આપણે કહીએ ને. અને અહીંયા રૂઢિપ્રયોગ છે નિશબ્દ બની જવું, એનો અર્થ થાય છે ચૂપ થઈ જવું. એટલો જ જવાબ આપી અને પેલો માણસ ચૂપ થઈ જાય છે. આ થઈ પહેલી વાર્તા. શિલ્પી પોતાના કામને લઈ અને એના કામ પ્રત્યે એ ખૂબ નિષ્ઠાવાન હતો. તમે કામ કોઈ પણ કરો, સારું ઊંચું કામ કરતા હોય કે નીચું ઓફિસ વર્ક કરતા હોય કે કડિયા કામ કરતા હોય કે કોઈ પણ કામ કરતા હોય, દરેક વ્યક્તિએ પોતાના કામ પ્રત્યે નિષ્ઠા રાખવી જોઈએ. એ આપણને આ વાર્તામાંથી બોધ મળે છે. નવી વાર્તા અને નવા ટોપિક સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય ભારત.